વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કીમ ખાતે આવેલા હોમિયોપેથી કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાતા સાત હજારની માંગણી સાથે પરીક્ષાને લઈને એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીમાં દેખાવ કરી કુલપતિને રજૂઆત કરવામાં આવી છે. કીમ ખાતેના વિદ્યાદીપ હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં થઈ રહેલા વિદ્યાર્થીઓ સાથે અન્યાયને લઈને યુનિવર્સિટીમાં કુલપતિને રજૂઆત કરવામાં આવી છે. એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે વિદ્યાર્થીઓને લોકડાઉનમાં ફીમાં રાહત ન આપવા સાથે અન્ય સાત હજારની ફી માંગવામાં આવી છે. સાથે એટીકેટી ધરાવનારા વિદ્યાર્થીઓની પણ અન્યાય કરાવ્યો હોય તેમ ફ્રેશર્સની સાથે પરીક્ષા લેવામાં આવી રહી છે. તેથી અમારી માંગો પૂરી નહીં કરાય તો આંદોલન કરાશે. કારણ કે એનએસયુઆઈના મંત્રી મિતેશ હડિયાએ જણાવ્યું હતું કે યુનિવર્સિટીના નિયમો દ્વારા હોમિયોપેથિકના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને કેટી આવી હોય તો બીજા વર્ષમાં પરીક્ષા મોડી આવતી હોય છે, પરંતુ ગઈકાલે એક વિદ્યાર્થી પાસેથી જાણવા મળ્યું કે ત્રણ દિવસમાં જ વિદ્યાર્થીઓની ફી સામાન્ય વિદ્યાર્થી સાથે લેવાનું નક્કી કર્યું છે. લોકડાઉનની સ્થિતિમાં પણ વાલીઓએ પંચ્યાસી હજાર ફી ભરી છે, તેમ છતાં સાત હજારની ફી મંગાઈ છે, જેથી અમે કુલપતિને રજૂઆત કરીએ છીએ.
યુનિવર્સિટીના નિયમ મુજબ હોમિયોપેથિક ફેકલ્ટીના વિદ્યાર્થીઓની, જે વિદ્યાર્થીઓ ફર્સ્ટ યરમાં ફેલ થયા હોય છે, જેમને સપ્લી આવી હોય છે, એમને સેકન્ડ યરમાં એક્ઝામ લેટ આવતી હોય છે. પરંતુ કાલે વિદ્યાદીપ હોમિયોપેથિક મેડિકલ કોલેજની બેદરકારીના કારણે તેઓ કાલે એક વિદ્યાર્થી દ્વારા જાણવા મળ્યું છે કે આ ફ્રેશર સાથે તેમની એક્ઝામ ગોઠવી દેવામાં આવી છે. હવે ત્રણ દિવસમાં વિદ્યાર્થીઓ કઈ રીતે તૈયારી કરે, એને લઈને અમે કુલપતિ શ્રી સામે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. બીજો મુદ્દો એવો છે કે લોકડાઉન જેવી પરિસ્થિતિ હતી, જેના કારણે મધ્યમ વર્ગના લોકોની આર્થિક સ્થિતિ કફોડી બની હતી, છતાંય વાલીઓએ પંચ્યાસી હજાર રૂપિયા ફી ભરી દીધી છે. તોય વિદ્યાદીપ હોમિયોપેથિક મેડિકલ કોલેજ દ્વારા સાત હજાર અન્ય ફીની માંગણી કરવામાં આવી રહી છે, જેને લઈને એનએસયુઆઈ આ વાતને વખોડી કાઢે છે. આ બંને માંગણી અમે આજ રોજ એને કુલપતિ શ્રી વીએનએસજીયુના એમને રજૂઆત કરવાના છીએ અને જો એ અમારી રજૂઆત નહીં સ્વીકારે તો એનએસયુઆઈ યુનિવર્સિટી ખાતે ધરણા પ્રદર્શન કરશે.
એનએસયુઆઈ દ્વારા કુલપતિની રજૂઆત કરી કહેવામાં આવ્યું હતું કે અમારી બંને માંગણીઓ પૂર્ણ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં વિદ્યાર્થી હિતમાં ધરણા પ્રદર્શન પણ કરીશું. Azhar Qureshi, G ten news.